દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
ઘેરથી આવ્યો હાલ. કપાએ રોશે વળી ગયું બધું, ભાઈ નાખ્યું કપા બપા મારતો. ઘેર શાકભાજી અને ડોસી ઘેર ગોધાઈ ગોધાઈ ગાધા મન તો હોય. કપાસ પતી ગયા, કોઈ આવે લાગતું નહીં કપાસ તો. જોડે કાળંગો બાળંગો વાહ વળી કાજુ બેઠો જ લઈ જઉં ચેક કરવા. નકર વરસાદ તો રહેતો નહીં કે શાક કરવાનું વખવાઈ જાય છે. આ કાળંગો એ બેઠો નહીં મારો શું સારું.
ભગત, ઓ ભગત.
ઓહો હો, આવો કાળુભાઈ.
શું કરો છો ભાઈ?
હા.
શું કરો છો?
અલે યાર, હું કરું કેમ હું તો?
એટલે હું વાત કરું, હું કંગાલ થઈ ગયો.
ચમ? આ તમે એકલા જોવા છે, અમે કંગાળ થઈ ગયા તા.
વરસાદ એવો પડ્યો છે ને તે માર તો એંડા ઉજ્યા ના.
તમે અંદર અંદર આ ઉગ્યા, હવે ભાઈ ગયું છો.
અને આવું આવ્યું છે કારંગો આઈ.
આ કાળે વેલો એક વાળ કે ડોશીએ.
વાત આલો કે.
મુક તાનો ઉભું એક જ જરૂર નહીં યાર.
પૈસા જ નહીં એવું શાકભાજી લાવવા.
પૈસા તો શું કરવાના કેજો.
આ બિયાર
શાકભાજી લેવા હું જાય અરે આ તો જ નહીં હપું તો વરસાદ.
700 રૂપિયાનું બિયારણ લાયો તું, માર તો બિયારણ ના પૈસા પડી ગયા.
મારે તો આવા હાથ દીકરા કપાવાય આવા ના આવા કોઈ સાફ થઈ ગયો.
અમારે છે નહીં ભાઈ, વરિયાળી ભાઈ વરિયાળી જતી રહી.
અરે તો મને એ વાયો યાર, આવતું જ નહીં. હું તો શું વાતો કહું કે તમને કેમ હું કારણ કોઈ બેસતો નહીં મારે.
શું કરું મુએ?
લે.
હું વાત કરું?
એ તો રોવાય યાર.
આ બધા એંડા જતા રે.
અલા એંડા તો અમારે તમારે કોણ થોડું થયું છે.
લેડો બતાવું એંડા.
લે બતાવજો તાન. મારે ગઈ નુકસાન થયું, શું કરવાનું?
ભગત, માર તો મજૂરી ના પૈસા બાતલ છે આપણા ટ્રેક્ટર ના એ.
હા. મારે બધું માથે જ પડ્યું તાન.
આ જોજો, ઉજો છે એક એંડો.
હા, એ ચોક ચોક દેખો.
આ ખાલી એક ઉજો છે, આ તો હું દાદર મારશે.
એ તો સાચું, આ તમે કહો કયો.
આ જોજો, માર તો ટ્રેક્ટર ના મજૂરી ના પૈસા બાદલ છે.
હા, મારે તો હું હતા, હું તો આઠ આઠ વીઘા અંડા બધા વાવી દીધા હતા.
ના તો હાલશો થોડા પૈસા?
અલે એ મા ફાંડ ને તમે તો લાલું કેજો.
હું તો કંગાલ થઈ ગયો કયો.
તે આમાં રોવા હું દાડે પછી ભાત વાળો આમાં ઘેર પછી જઈએ.
હું કરું કયો?
હવે આબુ નહીં ઘર બાજુ?
ઘેર ઘેર તો આવવું જ પડશે તાણ.
તાર હું શું કરશો તમે ખેતરમાં ભાત વાળો આમાં.
ઘેર જઈને શું કરવાનું કયો?
તમે જે થાય ભગવાન કરે ખરું તાર હેડો ઘેર તો જઈએ. આમાં તો એંડા કપા બધું મારું જીવ.
શું ખબર છે કોઈ? તાર વળી આખી થેલી ઉઠાઈને આવ્યો છું. હા, જો ખાલી હું લઈને આવ્યો જો. હા, આ બેસન ખાવાનું છે. આ ચોપું કા આમ તો ચારમાં કોઈ શેર આવો લાગતું નહીં. શેઠે એંડા, અરે એંડા તો કાંઈ ખેતરમાં એંડા હોય તો કઈ છે નહીં. ના હોય ને તો ચોપન ચાલુ કરવા દે. હા, વળી ચોક વળી આખા શેઢા ચોપી વળી બેસન ખવડાવવા થાય. હા હા, અને હવે તો ચોપવો જ પડશે કા બેસીને ખાવ, દૂધ ખાવું પડશે કે આખા શેતરના શેઢા ચોપે ચોપે કાઢું. હા, એ આ તો ઉગી ગયું.
ઘેરથી નીકળ્યો છે પણ વરસાદ ચાલુ થઈ ગયો ને પેલો કરે છે, માટી લઈ જાય આખું ઘેર. ના ના, ઠેલે બેલે કોક છે ને, કોક લાગે તો છે.
ખજાનો તારો ભાઈ
મને એવું લાગે છે પેલો કઈ પેલો હીરો વાવે છે. બેસો બહુ ખોય એ તો અને જોર થાય છે કોક. મને ના હોય તો જતા દે, અને ના હોય ને થોય ને એટલે મારે તો વાઢી જ જવા હે ડોશીને કે આવું છે ને. હા, પણ જતા દે. એટલે શું કરી લે તગને?
આ તારા ભાઈ ખજાનો દાટે ને બહાર કાઢું.
લાકા હેડ માર ભાગ પાડ.
આ દેખાતો નહીં, શું કરું તાણ?
અને આ હું ચોપી
અરે બેસન ચાર ખાવા માટે લે આ તું ગોથો ચોપું છું. જો આ કેટલો બધો લાવ્યો હું. હા ઊંધો ખા જો કે ઈંડા વાયા ના મગા ઈંડા પહેર્યા એ બીજા દાડા વરસાદ પડ્યો.
ભાગ થાય છે. આ શેતર કોનું હ?
હો અરે માં ડોહાના ડોહા કેશવજી માધાજી તાણ
આ શેતર કોનું હ? શું કીધું? હા, તે અત્યારે તો શેતરમાં ભાઈ જોડી છે, અડવાણું મૂકેલું છે.
હું શું કરું તે આવડો ટોમો આવડો.
તેમ તે અહીંથી આ બાજુ આવશે ને તો કાપી લેવામાં આવશે.
અરે નહીં આવે લે હું કામ આ નહીં બધું બોધીન ઉપર જોય
આ એન્ડમ તો શેર નહીં આવે છે ને, એ નવા તો અમે વાટી જઈએ ભાઈ.
લે લેવો એ ભાઈ કહેતો ને નતો આ લ્યો.
ના નહીં લેવો હરમ ના નહીં લેતો હું.
પણ તાર તો ભેંસો નહીં, તાર તો બધા હી પાડા.
તે પાડરની કિંમત સાંભળી છે?
જા હું ઘેર કોનું માનો.
હવે હવે આવતો હોય ને એટલે વાટી જ જવાય ડોશી બે જણા. જા દે ઘેર બાજુ.
આ વરસાદ એટલો પડે છે, માર તો આ ખેતરનો પેલો શેઠો ને શેઠો ને જાનના બાર તને બીજા ખેતરમાં જઈશ. આ વરસાદ એવો પડે છે ખેતરમાં માસ તો આ એ કોઈ દેખાતો નહીં. શેઠો બેઠો એ ધોઈ નાખ્યો છે બધો, ખબર જ પડતી નહીં તો કઈ શેઠો છે. આ ખેતરમાં ઈંડા વાયા હતા, ઈંડા ફેલ થઈ ગયા. આ પેલો મગન એવું તોડશે ને ખેતરમાં બધું પાણી મારા ખેતરમાં કાઢશે મગન ને પણ ભેગો થવા દે, મગન જો કરી નાખો ના થોડો એડવા દે. ભગવાન ના કહું ભેગો થવા જવું. ભગવાન તમે આટલો બધો વરસાદ પાડો, ખેડૂતોને કેટલું નુકસાન થયું તમને ખબર છે? ભગવાન ના કહું એમ કહું ના હોય ભગવાન ના જોડી જવા દે, એડું ના હોય રાગી રાગી ના તો રાગી રાગી એડવા દે. ભગવાન ના ભેગો થવા જાવ, ભગવાન ના કહું ભગવાન તમે આટલો બધો વરસાદ પાડો, તમે માપનો આબા દીધો વરસાદ. શું કરી લે સગન? આ હોપર તો ને બેરો તો જો લાગે છે. એ સગણિયા
હું સાહેબ બાબુલાલ, અરે ખજાનો કાઢું છું, તમે લેવો છો?
શું કરી? આનો ખજાનો છે. અલે ભગવાને કોઈ ખજાનો મેલ્યો નહીં અત્યારે તો કે ક્ષેત્રોમ.
અરે તાર શું કરે બાબુલાલ, જોજો આ તું અળિયા ભેંસો માટે તાર શું કરવા ચાર ના હોય તો તાર એના તો જોગા આ પાણી ફૂલ ભર્યું છે પેલા નેતા ખેતરમાં તો
અને ના તું જઈ એના પેલા મારા ઝાર વાળું શેઠો જો પેલા આ ધોવાઈ તો જતો રહેશે.
શું કરો? કોઈ રસ્તો ખરા?
ભગવાન ના પાન જશું ભેગો થાય માં ગાત.
હું વાત કરો?
ભગવાને બોલાય છે મને ભેગો થવા.
હા, પેલું ડોળા ફાડીને જો પેલો ઝાડના બહાર બધા ભૂઈ પડાય જોજે.
અલે આ લાખ રૂપિયા નુકસાન તાલો પડ્યું લે.
તારમાં તો ખેતરે જો ને ઝાડના બહાર બધું રળા ખાતું થઈ ગયું બાબુ.
હા,
રૂપિયા લાખ જ્યાં એવું કરવાનું કે બાબુ?
પોણી ના ગાત બધું જતો રહ્યું, શેઠા ના ગાત
તાણ બધું પોણી પેલું કહેવાય નહીં, પેલું કહેવાય ગોળો એ છે ને ગોફેણા જઈએ બધું જીવ તમારા દાડા આવે ચોપ્પાના.
છે. પણ મારા તને જોકતા નુકસાન જેટલું પડ્યું છે તારે ભગવાન ના ભેગો થયો તાનું હેડ
શું કરશી તે આ વખતે? એ તમારે સરપંચ ઘેર જવું પડશે કા? ના વાંધો, સરપંચ જોડે લખાઈએ. રૂપિયા લાખ જાય તો પૈસા તો પાછા આવશે કા?
લખાયેલા તો કોમમાં આવ્યા તો નહીં.
અત્યારે સરકારની ગ્રાન્ટો છે એ પાછી સરપંચ આગળ કોઈક માંગ કરીએ તો પાસ થાય પૈસા વાળી મેળ આવી જાય.
સાચી વાત. આ તો આટલો નુકસાન જે ખેડૂતો ના તો કાલી તો.
તાન વાળી ખેડૂતોને પૈસા પાછા આવી એવા છે. આ બધું નહીં મળતું, બફણ છીએ તોય વાળી મેળ આવો તો.
હા હેડો તાન. હા હા હેડો હેડો. હા સાચી વાત, બરોબર.
સરપંચ દાંતણો ને બાતણો કા લઈને હેડ્યા તે?
ખેડૂતોનું પાયણું હોય.
દાંતણો ના પાવડો હોય.
અલ્યા એ બધું એક જ થયું ને ઊણ તો તને ખબર છે ના. મેં
મેં તો બધું લઈ ગયો હું તો.
આયો પાછો તારો કોકનો ઉપાડ કે હું એમ કટ કરી છી.
જો પડશે મારા કુનો આવ્યો છે એ
ડોશીનો જશે ખોળા ક્યાં ને
ડોશીનો તો આવ્યો છે.
તો મને બધી ખબર તો ખોળા
હલો, કોણ બોલ્યું?
રવા દે ભાઈ એવું
સરપંચ, આ તો છોકરાનો ફોન આવ્યો ઘેરથી.
તો ખબર છે કોનો ફોન આવ્યો તો એ.
તમારે તો દરેકમાં ડોશીનો આવ્યો છે, એવું ડોશીનો નતો.
હું કઉ છું ખોળા, આવું ડોશીનું બોશીન મેલ, આ ડોશીન બોશીન બધો જ મહી નાખે એવું ધાર્યું. આ જો કે ના હોય ને તો ભગવાન પાણી જી આવી ગયા પછી
સાચી વાત છે સરપંચ. તો જશીના ભેગા થઈ
જવું તું પડે કે આ તો જેટલો પછી કાળ પડી જાય ખબર પડે છે.
ફેરો તા
તો હું તો મઘાઈ વરસી ગયા.
મઘમ તો બધો પૂર આવ્યો,
આપણે આટલી સર્વિસ થઈ કદી મઘોમ ત્યાં કોઈ પડ્યું તું?
કદી ના પડે. આ તો મુઘો પાણી કહેવાય.
એ તો સરપંચ ગામમાં કોણ છે એમાં મગવાનું પાણી આવ્યું છે પાછું.
આ જો સરપંચ, આ વસ્તી બધા એંડા ને વેંડા બધું સાફ થઈ ગયું છે યાર.
હાલ અલ્યા પેલો બાપુડું નહીં પીન આવી ગયેલું ને તેવું ક્યાં ખબર છે? 10 વીઘોનું કે મને તો ના હોય તો બધું ખરચ આલ દે ને પાછું સરપંચ કે પાછું હાલો મુકાવો જાય, ના હોય તો ભગવાનને ભેળો થઈ જાય વળી ભગવાન આલી તો.
એ તો સાચી જ વાત છે તાર.
હું થોડો આલું છે, હું થોડું કોઈ મેં બોલાયો છે તે હું આલવાનો છું.
પણ હું તો વસ્તી બધા બિયારણ કપા બધું માથા પડ્યું છે સરપંચ.
એટલે આ માણસોનું ખાવાનું તો બરોબર છે, ડોબો મોઢાનું જાય છે.
આપણે તો આમાં ખાઈએ છીએ.
આ ભેંસોના ગાય ગાવડો શું ખોય પછી? અમુક ગામમાં તો ગારા આટ આટલા થઈ ગયા છે, ગમે એમ આટ આટલા ગારા.
હું કરી પણ આપણા વરસાદ આવે એટલે શું કરવાનું?
ઘણી ભેંસો તો મરવા મોડી, ગાવડો ને બાવળો ના હોય તો પછી ભગવાનને ભેળા થવા જઈએ બધા ભેળા થઈ એ જ થાય કે એ જ છે રસ્તો, પછી બીજો કોઈ રસ્તો ખરો?
ખરી વાત છે. જશું ના હોય તો બલૂન કરીશું અહીંથી
અલ્યા બલુરમાં ના જવાય તો તું એ ગોડો શીખું તો પછી ગોઠવીએ કોક પછી ચડો ના આવે તો.
તાર સમજ જવાય. હા રેવો તાર.
લે અમે તમારા પહાડ આવતા હતા બે જણા.
સરપંચ ચમ દોડ દોડ કરો છો આમ?
અલ્યા મેં આયો તો તે દોડે મૂકો હેડ ખોળા આપડે પેલા લેબડા હેઠળ જતા રહીએ.
લેબરો અમે તો રેવા અમે જ ઉભા રહીએ પાછા આટલે.
તે તો જ્યાં છે તમ
અને આ તું પેલા જોઈએ નદી આમ હેડી છે નદી.
આ ખેતરમાં ખજાનો લાવ્યો જો.
અલ્યા ભાઈ ચોમાવું હોય તો નદીઓ ચેટવાની કે.
તાવ હેડે ભાઈ.
ના તો હું તો જાઉં, નુકસાન કોરા બહુ પડે છે ભગવાન ના ભેગો થવા.
અમે એ જ વિચાર કરીને હેડે આયા છીએ.
એક વાત કહું, સરપંચ જોડે લખાઈ દે, સરપંચ આટલું નુકસાન લાવો પૈસા.
અલ્યા સરપંચ ચોહી ચોહી હાલ.
સરપંચ તો તોય આલી.
નહીં સરકાર નિયાલ છે સરપંચ
વાહ આલીસ કે
અલ્યા આ તો થોડું મારું એ વધારાનો વખાણો ના કરે પછી.
સરપંચ મને હોતે તમ નહીં આલી લે.
હાલશો જ ને સરપંચ.
અલ્યા બાબુ આવું ના હોય, આ તો સરપંચ ના ઘરનો બે છે. થોડા કોક કેક બે શબ્દો.
સરપંચ મેં પાડી હોય કે તમારા ક્ષેત્ર
એ નહીં પાડી છે નહીં દેવાની સરપંચ ફોન જાય જ ના.
લે ગોમની પ્રજા સરપંચ પણ જાય તો જાય તાણ વાત કરો હો.
અલ્યા એ તો કોક અંગૂઠો બંગૂઠો કરાવવાનો હોય તો કરી આલું, પછી આવી ગ્રાઇન્ડો તો ના પાડીશ તોય પછી.
ના ચાલે સરપંચ આવતો યાર.
તમારે પૈસા પાછા લેવા હોય ને તો ભગવાન
હા
થોડા ના હોય તો પછી બધા જો યગ્ર થતા હોય તો પછી કરીએ સાધન જઈએ ભગવાન ના પાસે.
કોક કરવું જ પડશે. સરપંચ પૈસા પાછા લેવા પડશે.
બારવાલ શું કીધું પાછા?
લે તારી
જો પાછા આયા પાછા ગોમની.
સરપંચ આ પેલા ગયો 25 વીઘા નુકસાન
હા બાબુડા
બસ જતું સાફ થઈ ગયું.
હું વાય તો પૂછજે પેલા.
અલ્યા હોક વાયુ ના હોય તો મારો પેલો ચોપડો પડ્યો ને જૂના વર્ષોનો હાય ને લસી કાઢું છે લે પત્તી.
હા
સરપંચ આખા 3 વીઘા નંબરમાં એક એંડી ઉજી છે,
એ બરોબર એ બધી ડોછો થઈ ગઈ એંડો.
એક એંડી.
આ તો ઊંધું પણ રોતું સરપંચ વાત કરું યાર.
અલ્યા આવું રોગ ના મોરો એંડા ને બેંડા સાફ થઈ ગયું.
તમારા પાસે ભાડું છે? પેલા ભાડું છે?
ભાડું તો હોય યાર.
આબુ છે તમાર
ભગવાન પાસે જઈએ છીએ અમે તો.
સરપંચ
જવું છે ભગવાન
ભગવાનને જઈ ઠપકો આલવો છે.
એમને કારા સરપંચ તારે નહીં ગોમના બારો એ કરશે પાછ એટલે આપણે હાલ દેશું સરપંચ ને.
સરપંચ લાશે લઈ લાગુ
ખો ખો
હવ છે લળિયો જ ખાવાના દાડા આવશે મને એવું લાગે છે.
એવું જ લાગે સરપંચ.
ફાક મુઠામ ગાલીન
પાછો પેલા આવે ખાઈ
એ
તાણ
જો.
એ દોઢું બોલશો ને. આબુ છે તમાર?
તાણ હું દેખાય તને લે.
લે ભાઈ નહીં ખાવી કશી લઈ મિલ લે લઈ જા.
અરે ખોળા ના તો બેન કાઢી મેલ પાર આવે.
એ હવે સરપંચ વાન લઈ લે ને હેડો
આબુ છે તમાર ભગવાન ના પાસે
આ બુટ પૈસા તાન
તાણ
ભાડું લઈને આવ્યો છે.
લાયક છે ભાડું.
પૈસા તો લાવે છીએ જ કે તાણ.
ચલો
એના તો પછી હેડે પછી કાલ જવું ના જ જવું.
હેડો તાર
લેડો
કશું નહીં આલી તો કોઈને પણ મેં તો બંધ કરશી કે નહીં કરી.
ભાઈ આપણે મેચ બંધ કરવો છે કે
ઓય થયા વગર થાક કે પેલા સરોયમાં
બધું લઈ લે તું ભગવાન પાસે લઈ લે, આ બતાવવાનું છે.
રોઈ પરાય
હા એ લઈ જ લેવું છે.
આ હું તો દાંતેડું લઈ લીધું છે.
લેલો લેલો જીવ.
હેડો તાર
તારી પોકી છું ખોળા તે પછી
કાલ હવારે
બલૂનમાં બે જઈએ હમણાં હાલ પોકી જઈએ.
એરપોર્ટ ભેળા ના થઈ ગયા બિહાર દેવાનો બધો ના હતો
ઊભું બલૂન છે ને એવું જ બેવાની મોજ.
તો પછી એ તો આડું તો પછી
સરપંચ બાલુર જતું રે હેડો ઉતાવરા.
તું હેડ અમે આવીએ છીએ.
મને કહે છે ભાઈ વાત કરો.
સગવડ અમાર કરવી પડે કે પછી ના હોય ને ઉભા પેલા બલૂનમાં લોકેટમાં બેસી જાઉં પાર આવે.
હા કરો કરો પૈસા લઈને આવજો પાછા.
લોકેટમાં જ ઊભું ને ઊભું થાય મોજ બેવાનું.
અરે બલૂન તો પાછું દોઢું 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 તમે ના પોકાળે પાછું માર તો આઈને ગાવડો દોવાનો છે બસ તને ના ખબર હોય તો એ ના હોય તો.
જલ્દી થઈને આતારી હેડો.